હેલો, હા, કોણ? આપણા બીએલઓ સાહેબ આવ્યા છે? કેમ? ના ના ના, એવા ફોર્મ લેતી નહીં. ના સાહેબ, અમારે ફોર્મ જોતાય નથી અને સહી પણ કરવી નથી. અરે ભલે ગમે તે થાય, ના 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 ના.
અરે, શું થયું?
અરે સાહેબ, અમારી ઘરે બીએલઓ સાહેબ આવ્યા છે. એ ફોર્મ આપીને એવું કહે છે કે તમે ફોર્મમાં સહી કરી આપો, પણ મેં તો એવું સાંભળ્યું છે કે આ ફોર્મમાં સહી કરી દઉં તો મારું નામ મતદાર યાદીમાંથી નીકળી જશે.
અરે ભલા માણસ, આવી ખોટી માહિતી તમને કોણે આપી? આ બીએલઓ સાહેબ તમારા ઘરે મતદાન યાદીમાંથી નામ કાઢવા નથી આવ્યા, એ તો ખાસ સઘન સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, તેને એસઆઈઆર કહેવાય છે, તેના તેના માટે આવ્યા છે.
અરે, એસઆઈઆર એટલે વળી શું?
હે હે એસઆઈઆર ઈ વળી શું?
નથી ખબર? એસઆઈઆર એટલે મતદાર યાદી સુધારણા કરવાનો મહત્ત્વનો કાર્યક્રમ છે, જેનો ઉદ્દેશ છે કે અઢાર વર્ષથી ઉપરના કોઈ પણ લાયક વ્યક્તિ તે મતદાર યાદીથી વંચિત રહી ન જાય અને ખોટી વ્યક્તિ મતદાર યાદીમાં દાખલ ન થાય, એટલે આ રાષ્ટ્રીય કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં મદદ કરવી એ મારી અને તમારી નૈતિક ફરજ છે.
પણ સાહેબ તો કંઈક ફોર્મ ભરવાનું કહેતા હતા, હું એમને મોઢે કહી દઉં તો નહીં ચાલે?
અરે ના ના, મોઢે કહીએ તો ના ચાલે. આખાય કાર્યક્રમમાં સૌથી મહત્ત્વનું આ ફોર્મ છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા મતદારનું અલગ અલગ ફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે, જેને ગણતરી ફોર્મ પણ કહેવાય છે. આ ફોર્મ બીએલઓ તમારા ઘરે આવીને આપશે અને તે દરેક મતદારનું ફોર્મમાં કેટલીક માહિતી એવી હશે કે જે પહેલાંથી ભરેલી હશે અને કેટલીક માહિતી તમારે ભરીને આપવાની થશે અને એમાં તમારે સહી પણ કરીને આપવાની રહેશે. તો આ ફોર્મ ભરીને આપવું ખૂબ જ જરૂરી છે.
પણ સાહેબ, ફોર્મ ફોર્મ ભરતા ન આવડે તો શું?
અરે તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ ફોર્મ એક તો ભરવામાં બહુ સરળ બનાવેલું છે, એટલે લગભગ તો ભરવામાં કોઈ તકલીફ પડશે નહીં. પરંતુ તેમાં જૂન બે હજાર બેની વિગતો ભરવાની છે. તો ક્યાંક જો તમને કંઈ માહિતી ભરવામાં તકલીફ પડશે તો બીએલઓ સાહેબ તમારી પૂરેપૂરી મદદ કરશે, એટલે તમારે ગભરાવાની કોઈ જરૂર નથી.
તો વાંધો નહીં, પણ સાહેબ, મારી છોકરી ગાંધીનગર ભણે છે, તો હું તેને મારે અહીં ફોર્મ ભરવા માટે બોલાવવી પડશે?
અરે ના ના, એના માટેની પણ એક વ્યવસ્થા કરવામાં આવી છે. આ ફોર્મમાં તો અલગ અલગ દરેક પત્તાનું ફોર્મ ભરવાનું હોય છે. તેમાં એવું જરૂરી નથી કે દરેક મતદારે પોતાનું નામ ફોર્મ જાતે ભરીને સહી કરીને આપવું. આમાં પરિવારના કોઈ મોટા વડીલ વ્યક્તિ હોય તે પણ પોતાની સહી કરીને આ માહિતીવાળું ફોર્મ ભરીને આપી શકે છે. તમારી દીકરીને ગાંધીનગરથી બોલાવવાની જરૂર નથી. તમારા ઘરના કોઈ પણ વ્યક્તિ, વડીલ વ્યક્તિ સહી કરીને આ માહિતી ભરીને આપી શકે છે, પરંતુ માહિતી સાચી ભરજો હોને.
બરાબર, એટલે કે થોડા સમય માટે કોઈ બહાર ગયું હોય તો તેનું કા તેનું ફોર્મ તમે કોઈ પણ ભરી શકે. પણ હજુ એક પ્રશ્ન છે.
બોલો ને, કયો વળી પ્રશ્ન છે?
કે આ યાદીમાં મારા દાદાનું નામ છે, એ તો હમણાં જ મરણ પામ્યા છે, અને મારી દીકરીનું નામ પણ છે, એને તો હમણાં લગ્ન કર્યા છે ને સાસરે રહે છે, તો એના ફોર્મનું મારે શું કરવું?
અરે, ખૂબ જ અગત્યનો પ્રશ્ન પૂછ્યો ભાઈ તમે. દરેક વ્યક્તિએ સમજવા જેવી વાત છે કે બીએલઓ સાહેબ તમારા ઘરે આવશે તો એમાં તો ઘરના જેટલા પણ સભ્યના નામ મતદાર યાદીમાં હશે તે તમામના ફોર્મ તમને આપશે, પણ એમાંથી જો કોઈ એવા સભ્ય છે કે મૃત્યુ પામ્યા છે તો એનું ફોર્મ તમારે ભરવાનું નથી, અથવા તો તમારા ઘરમાંથી કોઈ સ્થળાંતર કરીને બીજે જગ્યાએ ચાલ્યા ગયા છે તેનું પણ ફોર્મ ભરવાનું નથી. આવા કિસ્સામાં આવા સભ્યના ફોર્મ ભરવાના થતા નથી, કારણ કે આવા વ્યક્તિનું નામ મતદાર યાદીમાં રાખવું એ ગુનો બને છે, એટલે ભૂલથી પણ આવા સભ્યોનું તમારે ફોર્મ ભરીને આપવાનું થતું નથી.
અરે રે, મેં તો ખોટું કરી દીધું. અમારા માસ્તર બીએલઓ આવ્યા હતા, એમને તમારી સામે જ પાછા મોકલી દીધા. હવે મારા ફોર્મનું શું થશે?
અરે, તમારે ગભરાવાની કોઈ જરૂર નથી. આવા કિસ્સાઓ માટે તો આયોગે એક વ્યવસ્થા કરી છે, જેમાં બની શકે છે કે બીએલઓ જ્યારે તમારી ઘરે આવે ત્યારે તમે ઘરે હો નહીં અને બીએલઓ પાછા જતા રહે, તો બીએલઓ બીજી વાર તમારી ઘરે આવે છે. એવી રીતના બીએલઓ સાહેબ કે મેડમ તમારી ઘરે ત્રણ વખત આવશે. ત્રણ વખતમાં એકાદ વાર તો તમારી મુલાકાત થઈ જશે. એટલે પહેલી વખતે તમે બીએલઓ સાહેબને પાછા મોકલી દીધા, બીજી વખત બીએલઓ સાહેબ તમારા ઘરે આવે તો તેમને આદર સત્કાર આપજો, બોલાવજો અને તેમની મદદ લઈ ઘરના બધા જ સભ્યોના ફોર્મ ભરી દેજો, જેથી કરીને તમારા તમામ સભ્યોનું નામ મતદાર યાદીમાં સુરક્ષિત થઈ જાય.
હા, હવે હું સમજી ગયો કે આજે બીએલઓ આવ્યા હતા અને જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ બધાએ ફોર્મ ભરવા ખૂબ જરૂરી છે, બરાબર ને?
એકદમ બરાબર સમજ્યા ભાઈ, તમે તો સમજી ગયા, પણ તમારે બીજા બધા લોકોને પણ સમજાવવાના છે. આપણે બધાએ યાદ રાખવાનું છે કે અત્યારે એસઆઈઆર જે કાર્યક્રમ ચાલી રહ્યો છે તેમાં બીએલઓ સાહેબ કે મેડમ તમારા ઘરે તમારા પરિવારના સભ્યોના ફોર્મ આપવા આવે તો તેમને આવકાર આપતી તેમની મદદ લઈ પરિવારના તમામ સભ્યોના ફોર્મ વ્યવસ્થિત રીતે સાચી માહિતી ભરાવી દેજો. અને એમાં જો તમારા ઘરના કોઈ સભ્યોનું મરણ થઈ ગયું હોય અથવા તો સ્થળાંતર કરી ગયેલા હોય તેમનું ફોર્મ ભરવાનું નથી, એ તમે ખાસ યાદ રાખજો. આવો આપણે બધા સાથે મળીને એસઆઈઆરનું મહત્ત્વ સમજીએ. એસઆઈઆર એ આપણી રાષ્ટ્રીય કામગીરી છે. તેમાં આપણે સૌએ સાથે મળીને ગુજરાતમાં એસઆઈઆરને સફળ બનાવીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.